વડોદરાના પાદરા જંબુસર વચ્ચે આવેલા ગંભીરા નદી ઉપરનો બ્રિજ આજે તૂટી પડવાની ભયાનક બનાવ બન્યો હતો, જેમાં 7 વાહનો નદીમાં ખાબકતા 9 જેટલા લોકોના મોત થયા છે, જેના પગલે આખા રાજ્યમાં ફરી ચિંતા અને ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે દાહોદ શહેર નજીક આવેલા મંડાવ રોડ ઉપર દરગાહ નજીક આ હાઈ લેવલ બ્રિજની તસવીરો આપ જોઈ લો. આ જર્જરિત હાલતમાં આ બ્રિજ પહોંચતા હવે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો. દાહોદ શહેરના દરવાજા સમાન ગણાતા મંડાવ રોડ પર આવેલો 100 મીટર લંબાઈનો 3 ગડરવાળો હાઈ લેવલ બ્રિજ 1999માં 1.5 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજ ઉપરથી પસાર થતો માર્ગ દાહોદ તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારો તેમજ મધ્યપ્રદેશ સાથે વાહનો અને રાહદારીઓની દૈનિક અવરજવરનો મુખ્ય માર્ગ તરીકે ગણવામાં આવે છે. અગાઉ અહીં આવેલો નાનો બ્રિજ ચોમાસામાં પાણીમાં ડૂબી જતો હોવાથી અવરજવર માટે તંત્ર માટે તકલીફદાયક બની જતી હતી. આ નવો બ્રિજ તેના વિકલ્પ રૂપે બનાવવામાં આવ્યો હતો. હાલના સમયે બ્રિજના પાયા ધોવાઈ જવાના કારણે તેની સ્થિતિ નાજુક બની ગઈ છે, જે તસવીરોમાં જોવાઈ રહી છે. સતત વાહન વ્યવહારના કારણે બ્રિજ પર જોખમ યથાવત જોવા મળી રહ્યું છે અને તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થા થવી જરૂરી બની છે. મંડાવ રોડ ઉપરનો આ બ્રિજ માત્ર દાહોદ જ નહીં પરંતુ આસપાસના તમામ ગામો અને રાજ્ય વચ્ચે એક કડી સમાન છે. તેવી પરિસ્થિતિમાં તંત્રએ ઝડપથી કાર્ય પૂર્ણ કરી વાહન ચાલકો માટે સલામત અવરજવર સુનિશ્ચિત કરવી જોઈએ તેવું હાલના તબક્કે જોવાઈ રહ્યું છે. આપણે જણાવી દઈએ કે આ દાહોદ નજીક આવેલા મંડાવ રોડનો સ્થિતનો જે બ્રિજ છે તેના પાયા ખોવાયા છે, તે ડી બીમ એટલે કે ડી ડીપ સ્લેબ તરીકે ઓળખાય છે. આ bridge T beam deep slab એક એવા પુલને કહેવાય છે જેમાં ઉપરથી પસાર થતા રસ્તાને ટેકો આપવા માટે ટી આકારના બીમ વપરાવવામાં આવે છે. આ બીમ ઉપરનો સ્લેબ રખાય છે અને એનું આખું બંધારણ એકમરૂપ બને છે. ધાતુ કે કોન્ક્રીટમાંથી બનેલા ટેકા આપે એવા બીમ્સ જે ટી આકારના હોય છે તેને નીચેના ભાગે ટેકા માટે ઉપરનો પટ્ટો રોડ અથવા પથારીને ધરાવતો ભાગ હોય છે. બીમ ઉપર આવેલી આ કોન્ક્રીટની પટ્ટી જે રસ્તો બને છે અને વાહનો જે ઉપરથી પસાર થાય છે તેના પાયા આખા પુલને ટેકો આપે છે. એટલે આ પુલ આમ કહેવા જાય તો જ્યારે બનાવ્યું ત્યારે મજબૂત હતું, પરંતુ આ ટી બીમ ડીપ સ્લેબ બ્રિજનું આયુષ્ય યોગ્ય ડિઝાઇન, મટીરિયલ, જાળવણી અને ઋતુઓની અસર ઉપર આધાર રાખે છે. સામાન્ય રીતે આ બ્રિજનું આયુષ્ય 50 વર્ષ સુધીનું હોય છે. જો યોગ્ય જાળવણી થાય અને ડિઝાઇન પ્રમાણે બધા લોડ ફેક્ટર્સને ધ્યાનમાં રાખવામાં આવ્યો હોય તો 75 વર્ષ સુધી પણ આ બ્રિજ ચાલે છે. જો નિયમિત રીતે આની જાળવણી ન થાય તો 30-40 વર્ષમાં જ આ સ્ટ્રક્ચરને નુકસાન થાય છે, જેના પાયા ધોવાણ, કોન્ક્રીટ ક્રેક, રસ્ટિંગનો સમાવેશ થાય છે. એટલે આમ કહી શકાય કે આ બ્રિજનો યોગ્ય નિભાવ ન થયો એટલે આ બ્રિજ થોડાક જ વર્ષોમાં જર્જરિત અવસ્થામાં પહોંચ્યો છે. આ તસવીરો ભયાનક છે, કારણ કે મોરબી હોનારત થઈ હતી, ત્યારબાદ હવે આ પાદરા નજીકનો આ બ્રિજ વચ્ચેથી તૂટી ગયો છે. હવે આ દાહોદનો આ બ્રિજ જર્જરિત અવસ્થામાં પહોંચ્યો છે. તેના જે પાયા છે તે પાયા જર્જરિત થયા છે. કાલ ઉઠીને કોઈ મોટી જાનહાનિ થાય, કોઈ મોટો બનાવ બને તે પહેલા જ તંત્રે આ તરફ ગંભીરતાથી ધ્યાન દેવું જોઈએ. આપણે જણાવી દઈએ કે આરએનબી અને રેલવે હસ્તકના જિલ્લામાં કુલ 36 મેજર પુલ આવેલા છે, 59 માઇનર બ્રિજ અને 1006 કલવર્ટ છે. દાહોદ જિલ્લામાં એક વર્ષમાં 26 બ્રિજનું સમારકામ પૂર્ણ કરવામાં આવ્યું છે. 4ના કામ હાલ પ્રગતિમાં છે. 13 મેજર અને 13 માઇનર બ્રિજ મજબૂત કરવામાં આવ્યા છે. એક મેજર, 3 માઇનર બ્રિજનું હાલ કામ ચાલુ છે. એટલે આમ કહી શકાય કે અમે જે આંકડા તમને હમણાં બતાવ્યા છે, આ આંકડા છેલ્લા એક વર્ષના છે. આપણે જણાવી દઈએ કે મોરબી પુલ હોનારત થઈ હતી, ત્યારબાદ રાજ્યના તમામ બ્રિજોનું ફિટનેસ ચેક કરવા માટે સરકારમાંથી આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ દાહોદ જિલ્લામાં પણ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરાઈ હતી. પરંતુ તમે આ દ્રશ્યો અમે તમે બતાવવા જઈ રહ્યા છીએ, આ ખૂબ જ ગંભીર છે, કારણ કે આ દાહોદ અને મધ્યપ્રદેશને જોડતો અને દાહોદના ઘણા ખરા ગામડાઓને જોડતો આ મંડાવ નજીક આવેલો આ બ્રિજ છે. આ બ્રિજની હાલત દયનીય છે, જર્જરિત અવસ્થામાં પહોંચ્યું છે. મોટી હોનારત થાય તે પહેલા બ્રિજને વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે અથવા તો આ બ્રિજને બંધ કરી અને જ્યાં સુધી આનું રિપેરિંગ કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી વાહન ચાલકોની અવરજવર બંધ કરવી જોઈએ, તે જનહિતમાં છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.